હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે એવી રેસીપી બનાવવાના છે કે જે તમને બધાને આવડતી હોય છે, પરંતુ છે તે બજારમાં મળે છે તેવી નથી બનાવી શકતા. તો તે આપણે છે તે ખમણ બનાવવાના છે, કેમ કે જે નાયલોન ખમણ હોય છે તેના જેવા જ આપણે છે તે સોફ્ટ અને જાળીદાર એવા આપણે ખમણ બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું. તે પણ આપણે 10 મિનિટમાં બની જતો આપણો નાસ્તો થાય છે. તો તમે ચોક્કસ બનાવશો અને અંત સુધી વીડિયો જોતા રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે. આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે આપણે છે તે ખમણ ઢોકળા બનાવવાના છે. એકદમ સોફ્ટ એવા ઢોકળા છે, આપણે બજારમાં મળે છે તે બનાવવા માટે અહીં આપણે ચણાનો 1 કપ લોટ લીધો છે. તો તેને આપણે છે બેટર બનાવવા માટે અહીં આપણે તેને નાખી દઈશું મોટા વાસણમાં આ રીતે. હવે આપણે છે તેની અંદર આપણે મીઠું એડ કરવાનું છે, કેમ કે સ્વાદ મુજબ આપણે છે તે અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું. તમે જે મુજબ ખારું ખાતા હોય તો તે મુજબ તમે નાખી શકો છો મીઠું. અને નમક નાખ્યા બાદ તેની અંદર આપણે હળદર નાખવાની છે, તે આપણે ઝાઝી નથી નાખવાની, અડધી ચમચી જેટલી જ આપણે નાખવાની છે આ રીતે, વધારે નથી નાખવાની. અને હવે છે તેને આપણે છે તે મિક્સ કરી લેશું પહેલાં તો, કે આપણે છે તો ઓછા ખર્ચમાં બની જતો આપણો છે તે નાસ્તો તૈયાર થઈ જાય છે આ રીતના. હવે તેની અંદર આપણે પાણી નાખવાનું છે અને કેવું બેટર બનાવવું તે હું તમને બતાવવાની છું. એટલા માટે આપણે છે ને થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અહીં આપણે છે ને આ રીતના આપણે છે તે હલાવતા રહેવાનું, એટલે છે એક સરખું છે તે બેટર તૈયાર થાય. કેમ કે એક સાથે આપણે પાણી નાખી દઈએ છીએ તો છે તે આપણે છે તે લોટ છે તે છે તે પાણી સાથે એકદમ પરફેક્ટ મિક્સ નથી થતો અને તેની અંદર લોટની છે તે ખાંગડિયું કહે છે તે રહી જાય છે. એટલા માટે થઈને આપણે તેને છે તે આ રીતના આપણે હલાવતા રહેવાનું. તેને આપણે છે આપણે એક ખાસ ધ્યાન રાખવું કે જે ખમણ બનાવતી વખતે તેને આપણે છે તે એક જ સાઈડ હલાવવાનું આ રીતે, કેમ કે આમ પાછું આ રીતના આપણે ફેરવવાનું નથી, જેથી કરીને આપણે ખમણ છે તે એકદમ સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે થઈને આ રીતના જ આપણે કરવું એક જ સાઈડ. કેમ કે આ રીતના આપણે છે તે બજારમાં મળે છે તે લોકો પણ છે તે આ રીતના જ બનાવે છે ખમણ, એટલા માટે થઈને આ રીતના બેટરમાં જ ખૂબી હોય છે બનાવવાની.
કારણ કે ખમણ તો એકદમ સોફ્ટ જ બને છે. આપણું બેટર છે તે એકદમ સોફ્ટ એવું આપણે તૈયાર કરેલું હોય તો. અહીં તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે આ રીતનું આપણું રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે છે તે 10 મિનિટ માટે છે ને આપણે તેને ઢાંકી અને રહેવા દઈશું. આ રીતે 10 મિનિટ માટે રહેવા દઈએ. અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું સોફ્ટ એવું ને ઘટ પણ થઈ ગયું છે. તો હવે છે તેની અંદર આપણે છે તે ઈનો નાખવાનો છે. તો અહીં આપણે આ ઈનો લીધો છે તે આપણે નાખી દેવાનો છે. તો આ રીતના આપણે ઈનો નાખી દઈશું, કેમ કે આખો નથી નાખવાનો, આપણે અડધો ઈનો નાખવાનો છે અને અડધો આપણે છે તેને રહેવા દેવાનો છે આ રીતે. હવે આપણે ઈનો નાખ્યા બાદ તેને આપણે સારી રીતના છે તે હલાવતું રહેવાનું છે ને એક જ સાઈડ હલાવવાનું છે. મેં તમને પહેલાં કીધું હતું એ રીતે. એટલે છે તે આપણું છે તે એકદમ છે તે આપણું ખીરું ફૂલી જશે. અને હું તમને બતાવું તો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે ને તે ફૂલી પણ ગયું છે. આપણે હજી જેમ હલાવશું તેમ છે તે આપણું ખીરું છે તે ફૂલતું જશે. એટલે આપણે તેને 5 મિનિટ માટે છે તે ઈનો નાખીને સખત હલાવતું રહેવાનું આ રીતે. એક જ સાઈડ હલાવવાનું આ રીતે. આપણે છે તે સખત હલાવતા રહેશું. અહીં તમે જોઈ શકો છો કે આપણું ખીરું છે તે ફૂલી ગયું છે અને એકદમ જારીદાર ખીરું થઈ ગયું છે. તો આપણા ખમણ શું જારીદાર ન થઈ શકે? એકદમ ખીરું જારીદાર થઈ ગયું હોય તો આપણું ચોક્કસ આપણા ખમણ પણ એકદમ જારીદાર જ બનશે છે, બજારમાં મળે છે તેવાના. આ રીતનું જ આપણે છે તે બનાવવાનું છે ખીરું, એટલે આપણું પરફેક્ટ જ બની ગયું છે. અને હવે છે તેને આપણે નાખવાનું છે. જે આપણે ડબરો સ્ટીલનો આપણે લીધો છે, ઘણા લોકો ટીનનો લે છે. તો તેની અંદર આપણે છે તે પહેલાં તો તેલ નાખી દઈશું. અહીં આપણે છે તે 2 ટીપા જેટલું તેલ નાખી અને તેને છે તે સારી રીતના છે તે આ રીતના છે તે બધામાં લગાવી દઈશું, જેથી કરીને આપણે છે તે બેટર નાખીએ છીએ ખમણનું તે છે તે છોટે નહીં અને આસાનીથી છે તે બહાર નીકળી શકે એટલા માટે થઈને. અને હવે આપણે તે બેટર બનાવીને રાખ્યું છે તે નાખી દેવાનું છે. આ રીતના આપણે બેટર રાખ્યું છે બનાવેલું તે નાખી દઈએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે બેટરને નાખી દીધું છે. તો એકદમ છે તે સરસ મજાનું બેટર છે તે એક લેવલનું થઈ જાય એટલા માટે થઈને તેને આ રીતના ડબરાને છે તે આ રીતના હલાવવાનું ઉપર નીચે કરીને, એટલે છે તે એકદમ સરખું બેટર થઈ જાય. એટલે હવે છે તેને આપણે મૂકી દેવાનું છે, કેમ કે આપણે કુકરમાં પાણી પહેલાંથી જ ગરમ થવા મૂકી દીધું છે. એટલે અહીં તમે જોઈ શકો છો કે આપણે પાણી ગરમ થવા મૂક્યું હતું તે છે તે સરસ મજાનું ઉકળી ગયું છે. તો તેની અંદર આપણે છે તે આ રીતનું આપણે સ્ટેન્ડ નાખી દેવાનું જે છે તે ઢોકળા બનાવવા માટે સ્પેશિયલ આ સ્ટેન્ડ આવે છે તે મૂકી દીધું છે. અને હવે તેની અંદર આપણે જે બેટર નાખેલ ડબ્બો છે તેને પણ આ રીતના આપણે મૂકી દેવાનો. અને હવે તેનું આપણે ઢક્કણ છે તે પેક કરી દેશું.
આ રીતે. અને ઢક્કણ પેક કર્યા બાદ તેને આપણે છે તે 5 મિનિટ માટે થઈને રહેવા દઈશું, એટલે સડી જશે. નકર જો ન સડે તો ફરી પાછા આપણે એક વખત મૂકી દઈશું. હવે આપણા ઢોકળા સડે છે ત્યાં સુધીમાં આપણે છે તેને આપણે વઘાર કરીને તૈયાર કરી નાખીએ. તો તેના માટે થઈને ગેસની ઉપર આપણે છે તે અહીં એક તપેલી લીધી છે ને તેની અંદર આપણે છે તે તેલ નાખી દીધું છે. તો હવે આપણે તેલ ગરમ થાય છે એટલે આપણે તેની અંદર કયો કયો વઘારમાં વસ્તુ જોઈએ છે અને કઈ કઈ વસ્તુ નાખવી તે હું તમને બતાવું છું. તો વઘારા માટે થઈને આપણે પહેલાં તો છે તે તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ નાખવાની છે. અહીં તમે જોઈ શકો છો કે આપણું તેલ થઈ ગયું છે. તો તેની અંદર આપણે છે તે અડધી ચમચી જેટલી આપણે મોટી અડધી ચમચી રાઈને નાખી દઈશું તેલમાં અને રાઈને કકડવા દઈએ સારી રીતે. અહીં તમે જોઈ શકો છો કે આપણી રાઈ છે તે સરસ મજાની છે તે કકડી ગઈ છે. તો તેની અંદર આપણે છે તે મરચાં છે તે આ રીતના આપણે કટ કરીને રાખ્યા છે લાંબી સાઈઝના, તો તે આપણે નાખી દઈશું. હવે આપણે મરચાં નાખ્યા છે તે પણ છે તે સરસ મજાના થઈ ગયા છે. તો હવે તેને આપણે છે તે પાણી નાખવાનું છે. આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. તો તેને આપણે પાણી નાખીને તેને સરસ ઢાંકી દેવાનું છે આ રીતે. એટલે આપણો વઘાર છે તે એકદમ છે તે ટેસ્ટી એવો ને વઘાર સરસ મજાનો થાય એટલા માટે થઈને આપણે પાણી નાખીને તેને ઢાંકી દીધું હતું અને તે ઉકળી ગયું છે થોડું ઘણું. તો હવે તેની અંદર આપણે હવે છે તે નાખી દઈશું કે આપણે અડધી લીંબુનું ફાડિયું આપણે નાખવાનું છે આ રીતના. અને અડધું લીંબુ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે આગળ છે તે આપણે નાખી દઈશું કે આપણે મીઠું નાખવું પડશે, કેમ કે વઘાર કર્યો છે એના માટે થઈને. કેમ કે આપણે અહીંયા આપણે છે ઝાઝું નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે, અડધી ચમચી જેટલું. અને મીઠું નાખ્યા બાદ તેની અંદર હવે આપણે નાખવાની છે તે છે કે આપણે ખાંડ નાખવાની છે, ખટ મીઠો ટેસ્ટ લેવા માટે થઈને. અહીંયા આપણે છે ને મોટી એક ચમચી જેટલી આપણે ખાંડ નાખી દઈએ આ રીતે. અને હવે તેને આપણે ઉકળવા દેવાનું છે, પરંતુ તેની અંદર આપણે છે તો અહીં આપણે લીલા ધાણા આવે છે તે પણ લીધા છે, તે પણ નાખી દઈશું. હવે તેને આપણે છે તે સારી રીતના ઉકળવા દઈએ. અહીંયા આપણો વઘાર છે તે ઉકળી ત્યાં સુધીમાં આપણે છે તે હવે આપણે જોઈ લઈએ, ખમણ છે તે 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો સડી ગયા હશે કે નહીં તે. અહીં પહેલાં આપણે છે તે ગેસને આપણે ઓફ કરી દઈશું અને હવે પહેલાં તેનું ઢક્કણ છે તે ખોલી નાખીએ, જેથી કરીને વરાળ બધી છે તે નીકળી જાય એટલા માટે થઈને. હવે તેની અંદર આપણે છે તે કોઈ પણ વસ્તુ નાખીને આપણે ચેક કરી લઈશું કે સળિયા છે કે નહીં તે. અહીં સડી ગયા છે કે નહીં તે ચેક કરવા માટે થઈને આપણે સરી લીધી છે, તેને આપણે આ રીતના નાખશું અને છે તે આપણે બહાર કાઢીએ છીએ તો તે એમનેમ નીકળે છે, જરાય આપણે છે ચીપકતો નથી લોટ, એટલે આપણું છે તે પરફેક્ટ એવા સડી ગયા છે ઢોકળા. તો તેને આપણે છે તે બહાર આપણે છે તે કાઢી લેશું અને તેને ઠંડા થવા દઈએ થોડી વાર માટે થઈને.
આ રીતના કાઢી લઈએ. અહીં તેને આપણે નીચે ઉતારી લીધા છે અને થોડા થોડા છે તે ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે છે તે સળીએથી આપણે છે તેને સળીએથી છે તે આ રીતના આપણે ફેરવી નાખશું, જેથી કરીને છે તે ક્યાંય ચીપકેલા ન રહે એટલા માટે થઈને. ને એકદમ સોફ્ટ એવા જે બજારમાં મળે છે તેવા જ આપણા છે તે ખમણ બને છે. હવે તેને આપણે છે તે એક પ્લેટની અંદર આ રીતના આપણે કાઢી લેવાની છે, તેને પલટાવીને આ રીતે આ રીતના કરશે એટલે તે બહાર નીકળી જશે આસાનીથી. હવે તેને આ રીતના આપણે છે તે કાઢી લેશું ડબ્બાને. અને અહીં તમે જોઈ શકો છો કેવા છે તે સરસ મજાના નીકળી ગયા છે આસાનીથી, અને છે તે ડબ્બામાં પણ જરાય ચોટ્યા નથી ને એકદમ સોફ્ટ એવા જ બન્યા છે. તો હવે તેને આપણે છે તે છરીની મદદથી છે તેને આપણે કટ કરી નાખશું આ રીતે. અને આ જે બજારમાં મળે છે તેવા જ આપણા ખમણ છે તે બને છે. નહીં કે તમે આ રીતના બનાવશો તો બધાને છે તે ભાવશે પણ અને બધાના ફેવરિટ પણ બની જશે. જે નથી ખાતા તે લોકો પણ છે તે ખાવા માંડી જશે. અને જે નાયલોન ખમણ આવે છે તેવા જ બને છે આ ખમણ પણ. અને આ રીતના જો તમે બનાવો છો તો પ્રસંગમાં પણ છે તમે ઘરે જ બનાવી શકો છો. અને તે પણ ખમણ છે તો આપણે 5 મિનિટની અંદર છે તો આપણે બેટર બનાવીને આપણે તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે છે તે આપણો વઘાર છે તે પણ આપણે જોઈ લેશું. અહીં તમે જોઈ શકો છો કે આપણો વઘાર છે તે પણ છે તે સરસ મજાનું છે તે ઉકળી ગયું છે. તો ગેસને આપણે છે તે ઓફ કરી દઈશું અને તેને પણ આપણે નીચે ઉતારી લઈએ. અહીં આપણે વઘારને છે તો હવે આપણે આ રીતના છે તે ચમચીની મદદથી લઈ અને તેને છે તે આપણે નાખવાનો છે આ રીતના, કેમ કે આપણે છે તે ઢોકળા છે તે આપણે બનાવ્યા છે તેને આપણે ઉપર નથી તપેલીમાં નાખવાના, પરંતુ આપણે છે તે આપણે વઘાર કરેલો છે તેને જ આપણે આ રીતના આપણે છે તે નાખી દેવાનું છે. કેમ કે આ રીતના છે તે આપણે બજારમાં લેવા જાય છે તે પણ આ જ રીતના ખમણ બનેલા હોય અને જોતાં જ આપણે તો ખાવાનું મન થઈ જાય છે. તેવા બજારમાં હોય છે તો તેવા જ આપણે છે તે ઘર બેઠે એ બનાવી શકીએ છીએ. અને તમને આ વિડીયો કેવો લાગે છે તે અમને કોમેન્ટમાં ચોક્કસ બતાવશો. અહીં તમે જોઈ શકો છો કે આપણા ખમણ છે તે બનીને રેડી થઈ ગયા છે અને આપણે વઘાર પણ નાખી દીધો છે, તો કેવા સરસ મજાના થઈ ગયા છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગે છે તે. હું તમને બતાવું છું કે અંદરથી પણ કેવા સોફ્ટ બન્યા છે તે પણ, કેમ કે એકદમ જાળીદાર જ બન્યા છે.
આ રીતના તમે જોઈ શકો છો કે આ રીતના કરીએ છીએ તો ફરી પાછા છે તે ફૂલી જાય છે ને એકદમ જાળીદાર બન્યા છે. તમે જોઈ શકો છો કે જોતાં જ આપણે છે તે ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા છે તે બન્યા છે ખમણ, જે બજારમાં મળે છે તેવા જ છે. અને આ આપણી ગુજરાતી રેસીપી કહેવામાં આવે છે, તો આપણે છે તે ખાસ કરીને આપણે ઘરે ચોક્કસ બનાવવા જોઈએ ને બધાને આવડતા જ હોવા જોઈએ આ રીતના ખમણ. અને તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે.